નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર Prakash Kanzariya યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, અહીં આગળ સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટની આપણે તૈયારી કરીએ છીએ. મિત્રો, એકદમ ફ્રી કોર્સ છે. ટેસ્ટ માટેની પીડીએફ પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી છે, ત્યાં આગળ જઈને તમે બેટા મને મેસેજ કરી દેજો, જેથી કરીને હું તમને ટેસ્ટ મોકલાવી આપી શકું. બેટા, ક્લાસ નંબર પંદર છે. જો અગાઉના ક્લાસ ન જોયા હોય તો જોઈ લેજો પ્લીઝ, કારણ કે આગળના ક્લાસ જેમ જેમ વધતા જશે તેમ તેમ તમારો લોડ પણ વધતો જશે, સાથે સાથે તમારે સમજવાની સિસ્ટમ પણ બદલાવી પડશે. મિત્રો, અહીં આગળ આપણે આ ક્લાસમાં શું શીખવાનું છે કે શબ્દોનો અર્થ અને ક્રમ પૂર્ણ કરવાનો છે. પરંતુ સૌથી પહેલાં બેટા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી કરીને તમને દરરોજ દરરોજ ક્લાસ મળતા રહે. અને ન આવડતા પ્રશ્નો બેટા ફોટો પાડીને મોકલવાનો પ્રયાસ કરજો, જેથી કરીને આપણે અહીં આગળ દરેક વિદ્યાર્થી આનો લાભ લઈ શકે છે. જેથી કરીને આપણે આ કોર્સ પણ સંપૂર્ણ ફ્રી છે. મિત્રો, આ ધોરણ પાંચમાં આપણે સીઈટીનો એકદમ સંપૂર્ણ ફ્રી કોર્સ છે. બેટા, મારો વોટ્સઅપ નંબર છે, ત્યાં આગળ તમે મને મેસેજ કરી શકો છો. એઝ વેલ તમે એઝ એ સ્પેસિફિકલી તમે as a J N V class, as a Bharat school class plus as well તમે સીઈટીના ક્લાસ માટે બેટા સ્પેસિફિકલી ફોન કરવાનો પ્રયાસ કરજો અથવા મેસેજ કરજો, જેથી કરીને આપણે એનું સોલ્યુશન લાવી શકીએ બેટા. તો અહીં આગળ સમજવાનો પ્રયાસ એ કરીશું કે સૌથી પહેલાં કે આમાં પ્રશ્ન કેવા પ્રકારના પૂછાશે. માન લો કે બેટા તમને શું કીધું છે? જંગલ. તો જંગલમાંથી શું હોય બેટા? વન એક થઈ શકે. પછી બેટા એમાંથી શું મળી શકે છે? લાકડા મળી શકે. પછી લાકડામાંથી શું મળી શકે બેટા? એનો માવો થાય. માવામાંથી શું થશે બેટા? કાગળ બનશે. શું બનશે? કાગળ બનશે. તો બેટા આવી જ રીતના તમને લિંકવાળા પ્રશ્નો પૂછાશે કે તમારે શું કરવાનું છે બેટા? લિંક કરવાના છે, કોની સાથે જોડાશે. આપણે સંપૂર્ણ જોવાનું છે મિત્રો, કોઈ પણ આડી અવળી વસ્તુ નથી કરવાની. સૌથી પહેલાં બેટા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને ક્લાસ દરરોજે દરરોજ મળતા રહે. મિત્રો, હવે મિત્રો આગળ બીજી વસ્તુ છે કે તમને અહીં કે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનો એકદમ સંપૂર્ણ ફ્રી કોર્સ છે બેટા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મળી જશે. સાથે સાથે બેટા એને પ્રેક્ટિસ પીડીએફ જોતી હોય તો સીઈટી અને જેએનવીની બંને કોમન સીઈટીની જે એઝ એ પ્રેક્ટિસ સેટ છે બેટા, તો એ પણ મંગાવી શકો છો બેટા. સાથે સાથે હવે આપણે સંપૂર્ણ ફોકસ આ સ્ક્રીન પર રાખવાનું છે, જેથી કરીને તમે સારામાં સારું કન્ટેન્ટ શીખી શકો બેટા. એકદમ ફ્રી છે, તો પ્લીઝ રિકમેન્ડેશન કરું છું, ફૂલ ફોકસ રાખજો. ક્વોલિટી કન્ટેન્ટમાં કોઈ જ ફેર પડશે નહીં મિત્રો. ચલો ફૂલ ફોકસ રાખો અને સમજવાનો પ્રયાસ કરો. સૌથી પહેલાં કોમેન્ટ કરો કે અમે સાહેબ ક્લાસ પૂર્ણ કર્યો છે. તો સૌથી પહેલાં બેટા સૌથી પહેલાં સમજવાની બાબત શું છે? ફોર એક્ઝામ્પલ મારું નામ છે Prakash, P R A K A S H. સૌથી પહેલાં બેટા તમારે શું કરવાનું છે? નોટ લેવાની છે, નોટ કરવાનું છે. શું કરવાનું છે? તમારું નામ લખો બેટા. ફોર એક્ઝામ્પલ તમારું નામ દિયા હોય. શું હોય? દિયા હોય. માન લો કે કાનો હોય, કે એ એન ઓ, કેપિટલમાં લખવાનો પ્રયાસ કરો બેટા. ચલો હું લખું કેપિટલમાં P R A K A S H. તો બેટા હવે સૌથી પહેલાં આ બેટા જોઈ લીધું, ઓકે. તો હું તમને આમાંથી એવું કહું છું કે આમાંથી કયો વર્ડ બનશે, કયો વર્ડ બનશે? તો ફર્સ્ટ વન તમે શું કરશો બેટા કે સૌથી પહેલાં R A K A S H, પછી શું બનશે બેટા? A K A S H P. બેટા, આ રીતે તમે શું કરશો બેટા? અલગ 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 રીતે તમે શું બનાવી શકશો? વર્ડ બનાવી શકશો. શું બનાવી શકશો બેટા? વર્ડ બનાવી શકશો. હવે બેટા, તમને એક સ્પેસિફિકલી મસ્ત વસ્તુ કહું છું કે તમે શું આની અંદરથી X P R Y Z બનાવી શકશો? ના બનાવી શકે બેટા. કેમ કે આમાં આગળ એક્સ છે નહીં, વાય ઝેડ કંઈ છે નહીં. તો બેટા, આપણને એટલી સિમ્પલ ખબર પડી ગઈ કે જે આલ્ફાબેટ આમાં હોય એ જ આલ્ફાબેટથી આપણે શું બનાવી શકશું બેટા? વર્ડ બનાવી શકશું. શું બનાવી શકશું? વર્ડ બનાવી શકશું. તો બેટા, આ રીતના જે પ્રશ્ન પૂછે છે એને આપણે સોલ્વ કેવી રીતે કરવા પડશે બેટા? તો એ પ્રશ્ન આપણે જોવાનો પ્રયાસ કરીશું બેટા. ઓકે, હું આ આગળ સમજાવવાનો પ્રયાસ કરીશ બેટા. આ રહ્યો ક્લાસ લગભગ દસથી પંદર મિનિટનો હશે. કેમ? એકદમ short and sweet, short and sweet હું તમને સમજાવવાનો પ્રયાસ કરીશ. ફોર એક્ઝામ્પલ બેટા, અહીં આગળ સમજી લો પહેલાં કે બેટા, મારું એક અભિયાન છે સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન, જે ગુજરાતના એક કરોડ કરતાં પણ વધારે વિદ્યાર્થી મિત્રોને આ પ્લેટફોર્મ સાથે જોડવાનું. અમારી યુટ્યુબ ચેનલ છે બેટા, અમારા વોટ્સઅપ નંબર છે અને આ બંને મારી એઝ એ ઇન્સ્ટાગ્રામ આઈડી છે બેટા. તો ચલો હવે સમજવાનો પ્રયાસ કરીએ કે શું વસ્તુ છે. ફોર એક્ઝામ્પલ તમને હું લખું અહીં બેટા P R O S P E C T I V E, perspective. Okay બેટા, શું લખ્યું છે બેટા? પર્સપેક્ટિવ લખ્યું છે. શું લખ્યું છે? પર્સપેક્ટિવ લખ્યું છે. તો હવે સમજો બેટા કે આમાંથી કયા કયા બની શકે છે. જો પહેલાં વસ્તુ જો ઓપ્શન કેવો આપે છે બેટા, P E P T I C. બીજો ઓપ્શન આપેલો છે V E C T V E C T O R. ત્રીજો ઓપ્શન આપ્યો છે બેટા રેસ્ટ, આર ઈ રેસ્ટ. ચોથો ઓપ્શન આપે છે paper, P E double P E R. તો બેટા હવે સમજો કે આમાં કયો પી આલ્ફાબેટ આવી ગયો, ઓકે, ઈ આવી ગયો, ઓકે, ઈ આવી ગયો. બધા ચેક કરવાના બેટા. પછી પી આવી ગયો, ઓકે, આવી ગયો. પછી સી આવી ગયો, ઓકે, આવી ગયો. ટી આવી ગયો, ઓકે, આઈ આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, ઓકે બેટા. તો બેટા આ બનશે ખરા. હવે બેટા આ નહીં બને. જો વી આવી ગયો, વી આવી ગયો, ઓકે, વી આવી ગયો, C T O R, C T O R. તો બેટા સમજો જો સાહેબ કે બધી બધી વસ્તુ બનતી જાય છે બેટા. વી આવી ગયો, હા બેટા, શું હા આર આવી ગયો, વન મિનિટ, આર આવી ગયો, ઈ આવી ગયો. હા બેટા, હું તમને અહીંયા કરતો જાઉં. ઓકે, આર આવી ગયો, ઓકે, આર આવી ગયો, ઈ આવી ગયો, ઓકે, ઈ આવી ગયો, એસ આવી ગયો, એસ આવી ગયો, ઈ આવી ગયો, ઈ આવી ગયો, ઈ આવી ગયો, ટી આવી ગયો, ઓકે, ટી આવી ગયો બેટા, આવી ગયો, ઓકે. ચલો, તો મતલબ એનો મતલબ શું છે બેટા કે આ પણ પાસ થઈ ગયું, આ પણ પાસ થઈ ગયું, આ પણ પાસ થઈ ગયું. હવે બેટા જુઓ કે બીજી વસ્તુ ખાસ ધ્યાન રાખો બેટા, શું છે કે પી છે, ઓકે પી આવી ગયો, ઈ છે તો ઈ પણ આવી ગયો, પી આવી ગયો, ચલો પી આવી ગયો. હવે બેટા એ પી કેટલો છે? ત્રીજી વખત છે બેટા. ત્રીજી વખત શું આવે છે? પી આવે છે. બટ અહીંયા આગળ ત્રીજી વખત પી છે નહીં, માટે બેટા આ જવાબ શું આવશે? ચાર. કે આમાંથી આ સ્પેલિંગ બની શકશે નથી, આમાંથી આ વર્ડ બની શકે નહીં, આમાંથી આ વર્ડ બની શકશે નહીં બેટા. તો એકદમ શોર્ટ એન્ડ સ્વીટ હતું બેટા, કોઈ ધાડ મારવાની નથી. અને ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે ક્લાસ પણ મળતા રહે. શું મળે? ક્લાસ પણ બેટા મળતા રહે. તો હવે આટલું થયા બાદ હવે આપણે શું કરશું મિત્રો, થોડાક તમને હું આગળ એક બે એક્ઝામ્પલ આપીશ અને સમજાવવાનો પ્રયાસ કરીશ. તો સૌથી પહેલાં બેટા આપણે વિકલ્પ જોઈએ. ક્વેશ્ચન નંબર એક જોઈએ, democracy, D E M O C R A C Y. તો બેટા આગળ સમજવાનો પ્રયાસ કરો કે સૌથી પહેલાં શું આપ્યું છે? ડેમોક્રેસી. શું આપ્યું છે? ડેમોક્રેસી. તો આમાં આગળથી બેટા આગળ માન લો કે D E M O C A R C Y. તો બેટા જુઓ આગળ આ વર્ડ બની શકે, પછી બેટા ડેમો બની શકે, ડેમો બની શકે, પરંતુ ક્યારે પણ બેટા અહીં આગળ D double E double M O આ બની શકશે નહીં. કેમ કે સાહેબ ખબર પડી ગઈ કે બે વર્ડ એમ આવે છે, અને જ્યારે અહીં આગળ કેટલી વખત એમ આવે છે બેટા? એક જ વખત આવે છે. માટે આપણો જવાબ શું થઈ ગયો બેટા? જે આ વર્ડ છે વર્ડ એ શું પડે છે? અલગ પડે છે. શું પડે છે બેટા? અલગ પડે છે. માટે આ અલગ પડે છે, માટે અહીં આગળ એ આર્યો આવશે જવાબ નહીં. ખબર પડી ગઈ હોય તમને મિત્રો? તો ચલો હવે સૌથી પહેલાં બેટા તમારે શું કરવાનું છે? ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાની છે બેટા. ચલો આમાંથી જેટલા પણ બનતા વર્ડ હોય બેટા એ સૌથી પહેલાં શું કરવાનું છે? તમારે કોમેન્ટ કરવાની છે, અને ગમે તે કયો વર્ડ નથી બનતો બેટા એ પણ તમારે મને કોમેન્ટ કરવાની છે. તો જે કોમ્પિટિશન છે, કમ્પેન્શન છે, સોરી કમ્પેન્શન છે, એમાંથી કયો વર્ડ નથી બનતો એ પણ તમારે મને કોમેન્ટ કરવાની છે. ચલો હવે બીજો ત્રીજો વર્ડ છે બેટા. શું છે ત્રીજો વર્ડ? જુઓ કે ત્રીજા વર્ડમાં શું છે, ખાસ કરીને ધ્યાન રાખજો બેટા. શું આપ્યું છે? ઇન્ટરનેશનલ. શું આપ્યું છે બેટા? આંતરરાષ્ટ્રીય. તો હવે તમારે આના વર્ડ બનાવવા છે, ઇન્ટરનેશનલના વર્ડ બનાવવા છે કે દસ વર્ડ બનાવવા છે, અને કોમેન્ટ બોક્સમાં ગમે તે બે વર્ડ લખવાના છે બેટા કે એરિયા એ બનતા નથી. એકદમ ઇઝી છે બેટા. હું તમને ખાલી એક જ વખત કોન્સેપ્ટ સમજાવ્યો છે, પછી હું તમને સમજાવીશ નહીં. પરંતુ હવે આપણે શું કરવાનું છે બેટા? નવા કોન્સેપ્ટ ઉપર જવાનું છે. તો નવો કોન્સેપ્ટ શું છે બેટા આપણો? કે શબ્દોનો અર્થ ક્રમમાં ગોઠવવાનો છે બેટા. શું કરવાનું છે? શબ્દોનો અર્થ ક્રમમાં ગોઠવવાનો છે. કે સાહેબ એ કેવી રીતે થશે? કે બેટા એ સમજો, એકદમ ઇઝી છે. શું છે બેટા? એકદમ સરળ છે. તો સૌથી પહેલાં હું તમને એમ કહી શકું છું બેટા, આપણે ઉદાહરણ શેનું લીધું હતું બેટા? સૌથી પહેલાં ક્વેશ્ચન નંબર એકમાં જો ઉદાહરણ શેનું લીધું હતું બેટા? જંગલ. શું છે બેટા? જંગલ. હવે તમને બેટા ઓપ્શન આપેલા છે, એ પુસ્તક, બી ગુંદર, સી વન, ડી કાગળ, ઈ લાકડી, લાકડીનો જથ્થો. બેટા, તમને આ રીતના ઓપ્શન આપેલા છે બેટા. શું છે? આ રીતના ઓપ્શન આપેલા છે. તો શું છે બેટા? શબ્દનો અર્થ ક્રમમાં ગોઠવવાનો છે. તો સૌથી પહેલાં થોડુંક તમારે લોજિક વાપરવું પડશે બેટા. લોજિક શું વાપરવું પડશે કે જંગલ છે તો જંગલમાંથી શું મળે બેટા? લાકડા મળે. શું મળે બેટા? લાકડા મળે. અથવા તો જંગલને જંગલને બેટા શું કહેવાય? વન પણ કહી શકાય સૌથી પહેલાં. ઓકે, જંગલને વન પણ કહી શકાય. વનને વનમાંથી શું મળે છે બેટા? લાકડા પણ મળે. ઓકે, સરસ. તો સૌથી પહેલાં બેટા શું આવશે? વન, એટલે કે આગળ સી આવશે. ઓકે, પછી લાકડાનો ભારો અથવા જથ્થો કહેવાય તો એ પણ શું મળશે બેટા? એ એટલે કે ઈ આવશે. ઓકે, પછી બેટા શું આવશે આગળ? લાકડા મળશે, પછી શું મળશે આગળ? લાકડાથી આગળ શું થશે બેટા? કે ગુંદર મળી શકે. લાકડામાંથી બેટા આજે શું હોય બેટા? વૃક્ષ હોય તો વૃક્ષમાંથી શું મળે બેટા? ગુંદર મળે. તો ગુંદર એટલે કે બી આવશે. પછી આગળ જઈએ તો આગળ શું મળશે બેટા? પછી લાકડાનો માવો બનશે બેટા. લાકડાના માવામાંથી શું બનશે બેટા? કાગળ. અને કાગળ ભેગા થઈને શું બનાવશે બેટા? પુસ્તક બનાવશે. શું બનાવશે? પુસ્તક બનાવશે બેટા. તો એકદમ ઇઝી છે બેટા. જંગલ છે, જંગલમાંથી વન હોય, વનના લાકડા હોય, લાકડામાંથી એઝ એ ગુંદર હોય, ગુંદરમાંથી કાગળ, કાગળમાંથી પુસ્તક. એટલે બેટા આ સિક્વન્સ હોય. શું હોય છે બેટા? સિક્વન્સ હોય છે. શું હોય છે? સિક્વન્સ હોય છે. ખાસ કરીને ધ્યાન રાખજો મિત્રો કે આવા પ્રકારના દાખલામાંથી એક પણ માર્ક જવો જોઈએ નહીં. કેમ કે આપણે પ્રકાશ સર સાથે શીખીએ છીએ, પ્યોર કન્ટેન્ટ શીખીએ છીએ બેટા. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને ક્લાસ પણ મળતા રહે. હવે આગળ જઈએ બેટા કે અહીં આગળ સીઈટીનો સંપૂર્ણ ફ્રી કોર્સ છે બેટા, એટલે તમારે કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાની જરૂર નથી કે આપણે ફી આપવાની છે બેટા. તો ચલો અહીં આગળ બેટા શું છે એક વસ્તુનો, હવે શું છે કે તમને પ્રશ્ન પૂછે બેટા, ક્વેશ્ચન નંબર બીજા પ્રકારનો, ટાઈપ નંબર બે. શું પ્રશ્ન પૂછે બેટા કે કે પરીક્ષા છે, ક્લાસ છે, પેપર છે, પછી ઘર છે, શાળા છે, સાહેબ છે. તો બેટા તમે થોડુંક લોજિક વાપરો. તો તમે થોડુંક લોજિક વાપરશો. સૌથી પહેલાં બેટા શું હશે? તમે ઘર આવશે. ઘરેથી તમે ક્યાં જાઓ છો બેટા? સ્કૂલે જાઓ છો. ક્યાં જાઓ છો? શાળાએ જાઓ છો. તો શાળાએ જાઓ છો, શાળાએ જઈને પછી સૌથી પહેલાં ક્યાં બેસો છો બેટા? ક્લાસમાં બેસો છો. ક્યાં બેસો છો? ક્લાસમાં બેસો છો. અને ક્લાસમાં જઈને સાહેબ હોય છે. શું હોય છે બેટા? સાહેબ હોય છે. શું હોય છે બેટા? સાહેબ હોય છે. અને સાહેબ હોય છે, સાહેબ શું કરે છે બેટા? પેપર વહેંચે છે અને પરીક્ષા પેપર વહેંચીને શું લે છે બેટા? પરીક્ષા લે છે. સિમ્પલ લોજિક છે ને બેટા? અહીં આગળ ઘરે છે, શાળા છે, ક્લાસ છે, સાહેબ છે, પેપર છે અને પરીક્ષા છે બેટા. એકદમ લોજિકલી છે બેટા, એકદમ ઇઝી છે. આમાંથી એક પણ માર્ક જવો જોઈએ નહીં. આમાંથી એક પણ માર્ક જવો જોઈએ નહીં બેટા. એકદમ ઇઝી અને મખણ જેવું છે. ચલો હવે હું તમને બેટા એક આગળ આપું છું. તમારે શું કરવું છે? ક્વેશ્ચન નંબર ત્રણ જાતે બનાવો છે. ફોર એક્ઝામ્પલ હું તમને આપી દઉં બેટા સમુદ્ર.
શું આપી દઉં છું? સમુદ્ર. તો સૌથી પહેલાં બેટા તમે એક મિનિટ લો, વિચારો કે સમુદ્રના આધારે હું કઈ રીતે સ્ટોરી બનાવી શકું છું. પ્લીઝ એક મિનિટનો ટાઈમ લો, પછી હું તમને સમજાવીશ કે સમુદ્રના આધારે તમે કેવી રીતે ટાઈપ કરી શકો છો. અને જવાબ જે પણ આવે બેટા એ કોમેન્ટ બોક્સમાં મને તમારે કોમેન્ટ કરવાની છે. એ પહેલાં તમારે બેટા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે. તમારે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને ક્લાસ પણ મળતા રહે મિત્રો. સરસ, જો તમે ઘણો સારો એવો પ્રયાસ કર્યો છે બેટા, તો સમજો કે સમુદ્ર હોય તો સમુદ્રમાં શું હોય બેટા? પાણી હોય. શું હોય બેટા? પાણી હોય. પાણી હોય. પાણીમાં શું રહેતી હોય બેટા? માછલી રહેતી હોય. સમજો, માછલી રહેતી હોય. માછલીમાંથી શું મળે બેટા? તેલ મળે. તેલ શેનો ઉપયોગ કરીએ બેટા? ઔષધિમાં. અને ઔષધિમાં ઉપયોગ કરી ગમે તે બનાવી શકો બેટા, એની વન. ઓકે, ઔષધિનો ઉપયોગ ક્યાં થાય છે બેટા? એટલે તબીબને સારવાર માટે. શું થાય બેટા? સારવાર માટે. પછી તબીબ શું કરશે બેટા? એનો યુઝ વેપાર માટે પણ કરી શકે છે. તો બેટા આ રીતે ગમે તે તમે સ્ટોરી બનાવી શકો છો, એ કોઈ ફિક્સ હોતું નથી. એટલે ખાસ કરીને યાદ રાખજો બેટા કે એકદમ ઇઝી ચેપ્ટર છે, આમાંથી એક પણ માર્ક જવો જોઈએ નહીં. તમારી પ્રેક્ટિસ માટેની પીડીએફ છે બેટા. પ્રેક્ટિસ માટેની પીડીએફ પણ તમે બેટા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે, ત્યાં આગળ જઈને તમે બેટા મેળવી શકશો. હજુ કહું છું બેટા, આ પ્રશ્નની પ્રેક્ટિસ ખાસ કરીને કરજો, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે બેટા. હવે તમને બેટા હું પ્રેક્ટિસ માટે આપું છું. ચલો, પછી છે સાગર, પછી છે તમારું નામ લઈ લો, તમારું ઘર લઈ લો. ચલો, ઘરની આજુબાજુની વસ્તુ. પછી બેટા આને તમારે શું બનાવવું છે? દસ દસ લિંક બનાવવાની છે બેટા. કેટલા છે? દસ વર્ડની લિંક બનાવવાની છે, એટલે તમારે સ્ટોરી બનાવવાની છે. શું બનાવવાની છે બેટા? સ્ટોરી બનાવવાની છે. અને એક સ્ટોરી તમારે કોમેન્ટ બોક્સમાં કહેવાની છે બેટા. એક સ્ટોરી શું કરવાની છે? કોમેન્ટ બોક્સમાં કહેવાની છે. પછી ચલો બેટા લઈ લો શાળા. પછી લઈ લો તમે દસ ક્વેશ્ચન આપીશ બેટા. પછી લઈ લો પેપર. સૌથી પહેલાં બેટા સ્ક્રીનશોટ પાડી લો, તમારી નોટમાં નોંધ કરી લો અને પછી તમે આગળ જવા દો. સરસ. હવે બેટા ચેનલ સૌથી પહેલાં તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાની છે. હા, સમજો બેટા ખાસ કરીને મિત્રો કે અહીં આગળ તમારે શું કરવાનું છે? ક્વેશ્ચન નંબર આગળ લખો. માની લો ગણિત. ચલો, આની પરથી દસ વર્ડ બનાવવાનું છે, સ્ટોરી બનાવવાની છે. પછી ક્વેશ્ચન નંબર આગળ લખો, મામા. પછી લખો આંગણવાડી, આંગણવાડી. પછી આગળ લખો બેટા સીએટી પરીક્ષા.
અને છેલ્લો ક્વેશ્ચન લખો બેટા પ્રકાશ. બેટા, આની પરથી તમારે શું બનવાનું છે? સ્ટોરી બનાવવાની છે. કેટલા વર્ડની બનાવવાની છે? દસ વર્ડની સ્ટોરી બનાવવાની છે. અને એક સ્ટોરી તમારે કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે કે સાહેબ, આની સ્ટોરી આમ થાય છે. તો બેટા, હવે સમજવાનો પ્રયાસ કરો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો કે તમારે સૌથી પહેલાં ટેસ્ટ માટેની પીડીએફ માટે સૌથી પહેલાં તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો. નીચે બેટા મારી લિંક આપેલ છે, ત્યાં આગળ બેટા મને મેસેજ કરી જેથી કરીને પ્રેક્ટિસ કરી શકો. બસોથી પણ વધારે એમસીક્યુ ઓનલી ફોર આ subject wise as well as a chapter wise બેટા મળી રહેશે. તો સૌથી પહેલાં બેટા હું તમને એમ કહેવાનો પ્રયાસ કરું છું કે સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રને મોકલી દેવાનું છે, જેથી કરીને એ સારામાં સારી રીતે શીખી શકે અને સારામાં સારી રીતે સમજી શકે મિત્રો. તો મળીએ નવા ક્લાસમાં, નવું શીખીશું. એ પહેલાં બેટા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ક્લાસ પણ અપડેટ મળતી રહે, પ્રેક્ટિસ માટેની પીડીએફ પણ મળતી રહે. તો મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.